ભારતીય સેનાએ સિક્કિમમાં VMIMS તૈનાત કરી, ગતિશીલતા અને આગની શક્તિમાં વધારો. ભારતીય સેનાએ સિક્કિમમાં Vehicle Mounted Infantry Mortar System તહેનાત કરી છે, જે આત્મનિર્ભર ભારતના સંકલ્પને મજબૂત બનાવે છે. આ સિસ્ટમ સેનાની ગતિશીલતા, ઝડપી પ્રતિસાદ ક્ષમતા અને આગની શક્તિમાં વધારો કરે છે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. VMIMS Mahindra Armed Light Specialist Vehicle પર આધારિત છે, જે હળવા વજનનો ચાર wheel drive tactical armed vehicle. આ ALSV 3.2 litre છ સિલિન્ડર ટર્બો ડીઝલ એન્જિનથી સજ્જ છે, જે 215 હોર્સ પાવર અને 500 NM torque generate કરે છે અને 120 કિલોમીટર પ્રતિ કલાકની ગતિ પ્રાપ્ત કરી શકે છે. VMIMSમાં 81 mm અથવા 120 mm મોર્ટાર સિસ્ટમનો સમાવેશ થાય છે, જે ઇલેક્ટ્રોમિકેનિકલ એક્ચ્યુએટર દ્વારા વાહનના પાછળના ભાગોમાંથી તૈનાત કરવામાં આવે છે. આ સિસ્ટમ 2 મિનિટમાં આઠ રાઉન્ડ ફાયર કરી શકે છે, જે શૂટ એન્ડ સ્કૂટ કામગીરી માટે અનુકૂળ છે. સિસ્ટમની મહત્તમ ફાયરિંગ રેન્જ 6.5 કિલોમીટરથી 8.2 કિલોમીટર સુધીનું છે અને સતત ફાયરિંગ દર 16 રાઉન્ડ પ્રતિ મિનિટ છે. સિક્કિમ જેવા ઊંચાઈવાળા વિસ્તારોમાં VMIMSની તૈનાતી ભારતીય સેનાની ગતિશીલતા અને આગની શક્તિમાં વધારો કરે છે, જે રાષ્ટ્રીય સુરક્ષા અને આત્મનિર્ભરતાને મજબૂત બનાવે છે. આ તૈનાતી ભારતીય સેનાની આધુનિકીકરણ અને સ્વદેશી પ્રોડક્ટ્સના અપનાવવાના પ્રતિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે.